કે પિયર પરને માર માડી જાયો વીર, એની ને વનમાં વિપત્યુ એ પડી. એ વીરા તાર નોતા છોડવા દુવારી ક્યાં નારાજ, એની ને વનમાં વિપત્યુ એ પડી. એ વીરા તાર નોતો લેવો ભોગડ ગઢ અવતાર, એની ને વનમાં વિપત્યુ એ પડી. એ વીરા તાર નોતા છોડવા માતા દેવકી માત, એની ને વનમાં વિપત્યુ એ પડી. એ વીરા તાર નોતું થાવું મીનળ દેવનાય બાળ, એની ને વનમાં વિપત્યુ એ પડી. અરે હા વીરા, અત્યારે જો તું નહીં આય તો ગામના દુરીજન લોક દેખી અને હાસી મારી નહીં પણ તારી થશે વીરા. એટલે ઝેર ઘોડે અને મારા પ્રાણ આયા કાઢું. એ આજે ઝેર રે ગોળું રે માજમ રાત ના રે, એ પલમાં કાઢું મારા પ્રાણ, ઝેર રે ગોળું રે માજમ રાત ના રે.
યાજે ભલાની આણીએ રે જરને ડોલાવે, યુગરુ ભેની બાનો દેહ, યુગરુ ભેની બાનો દે ભાલાની અણીએ રે જરને ઢોલવા રે.
હે આજે એટલે ઉભા મારા વીરા રે. હે અંગ પર વસ્ત્ર નથી વીરાએ, એટલે ઉભા માડી જાય વીરા રે.
હે આજે સવલા હાથ રે કર લંબાવી રે. હે વસ્તર ઓઢો મારા બેન સવ હાથ રે કર લંબાવી રે.
અરે હા વીરા,
અરે મારી બેન સગુણા,
આવવામાં બહુ મોડું કર્યું વીરા.
અરે મારી બેન સગુણા, મારે તમારી વારે આવતા મોડું થઈ ગયું છે, માટે મને ક્ષમા કરો.
નહીં નહીં વીરા, સતના પારિક્યા નો હોય વીરા.
અરે મારી બેન સગુણા, હું જોતો હતો કે મારી બેન સગુણા મને કેટલોક યાદ કરે. અરે મારી બેન સગુણા, જે જે તમારો માલ લૂંટાણો હોય તે મને સત્ય કહો.
હા વીરા. અરે હા વીરા, વીરા રત્નાને જંગલ ઝાડીએ બાંધ્યો છે, પેલા તમે છૂટો કરો વીરા.
અરે રત્ના,
કહો પ્રભુ.
મારે તમારી વારે આવતા મોડું થઈ ગયું છે, માટે મને ક્ષમા કરો અને જે જે તમારો માલ લૂંટાણો હોય તે મને સત્ય કહો.
અરે પ્રભુજી, મારી પાસે તો હું હોય, સાંજ સવારે એક પાંચ નામ લેતો એ તમે મારી માળા એક લઈ ગયા છે.
અરે રત્ના, કાલે સવારે રાજમાં આવી અને તારી માળા લઈ જાય. અરે મારી બેન સગુણા, હોય જે તારું લૂંટાણું હોય તે મને સત્ય કહે.
હે આજે ગરઢો બુઢો રે હતો મારો હાંડિયો રે.
હે ઉપર જૂનો ભરિયલ માલ કરો હો બુઢો રે હક મારો હાંડિયો રે.
હે આજે જૂઠું રે ના બોલો મારા બેનડી રે, હે જૂઠું બોલે નીકળે દિલ રે કોટ, જૂઠું રે ના બોલ.
અરે હા વીરા, જે વીસ વીસ વર્ષે જે વીરના લગ્નમાં બેન જાતી હોય એ ખાલી હાથે તો નો જ હોય ને વીરા.
હા મારી બેન સગુણા, હા મારી બેન માટે સત્ય બોલી જા.
એ આજે મીંઢળ રે પગો રે હકો મારો હાંડિયો રે. એ ઉપર હાસુ ભરિયલ ઈર મીંઢળ હે પગો રે હકો મારો હાંડિયો રે.
હા અરે મારી બેન સગુણા,
હા વીરા,
તું અને રત્નો અને ભાણે ત્રણેય ચાલતા થાવ, હું તમારો લૂંટાયેલો માલ લઈ અને તમારી પાછળ પાછળ ચાલ્યો આવું છું.
હા વીરા, તમે લૂંટારા પાછળ તો જાવ છો, તમને ખબર નહીં ના કેવા કેવા રસ્તા વીરા.
હા મારી બેન સગુણા, હા બેન સગુણા,
એ આજો જો કાય જરિયા ના દાડ જો, તમે જોઈ જોઈ પાવય ભરોને મારા વીર.
અરે મારી બેન સગુણા, એવો ખોટો કલ્પાન ના કરો.
એ સડવું કાય દિલ્હીને દરબાર રે. એ માયાના યવળા વાગય ઘણા રે મારા વીર.
અરે મારી બેન સગુણા, એવો ખોટો કલ્પાન ના કરો.
આપણે સાથો સાથ વ્યાજ આવી.
અરે રત્ના, તને તારા રામ ઉપર ભરોસો નથી, માટે તમે ચાલતા થાવ, હું તમારી પાછળ પાછળ ચાલ્યો આવું છું.
બહુ સારું.